નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. દિવસભરની ઘટનાઓથી અવગત કરાવતું બુલેટિનમાં જુઓ આજના સમાચાર.
વડાપ્રધાન નરેન્દ્ર મોદીની પ્રેરણાથી વર્ષ 2003થી ગુજરાતમાં પ્રાથમિક શિક્ષણ ક્ષેત્રે શાળા પ્રવેશતા બાળકોનું નામાંકન વધારવા માટે શાળા પ્રવેશોત્સવની શરૂઆત કરવામાં આવી હતી, જે પરંપરાને મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ જોમજુસ્સાથી આગળ ધપાવી રહ્યા છે. ગુજરાતમાં શાળા પ્રવેશોત્સવનો 21મો તબક્કો આજે 26થી 28 જૂન 2024 દરમિયાન યોજાશે. આ કાર્યક્રમ અન્વયે નવસારી જિલ્લા સેવા સદન ખાતે કલેક્ટર શિપ્રા આગ્રેના અધ્યક્ષસ્થાને શાળા પ્રવેશોત્સવ સૂચના આયોજન અંગેની બેઠક યોજાઈ હતી. જિલ્લા કલેક્ટરે કાર્યક્રમના રૂટ અધિકારી, પદાધિકારીઓ સહિતના મહાનુભાવોને શાળાઓની ફાળવણી વ્યવસ્થા અને આયોજન અંગેની વિગતો મેળવી હતી. તમામ આયોજન સુરુચિ રીતે થાય એ માટે સંબંધિત અધિકારીઓને માર્ગદર્શન આપ્યું હતું. આ ઉપરાંત તેમણે તમામ અધિકારીઓને બાળકોનો ઉત્સાહ વધારવા અચૂક કાર્યક્રમમાં ઉપસ્થિત રહેવા અને શાળાની ચકાસણી કરી રચનાત્મક સુઝાવ જિલ્લા તંત્રને ધ્યાને દોરવા ખાસ અનુરોધ કર્યો હતો. માં મોંગલ ગ્રુપ દ્વારા સ્ટેશનરીનું નાંધઈ ભૈરવીમાં વિતરણ. ખેરગામ તાલુકાના નાંધઈ ભૈરવી ગામે નોકરી રોજગારી કરનાર સાથે ભેગા મળી પગારમાંથી અમુક ભાગ કાઢીને બચત ભંડોળ ઊભું કરે છે અને તેમાંથી પછી સામાજિક શૈક્ષણિક કામ તેમના ઉપયોગ માટે કરે છે. આ મોંગલ ગ્રુપ દ્વારા વચલા ફળિયામાં પ્રાથમિક શાળા નાંધઈના બાળકોને નોટબુક સાથે શૈક્ષણિક કીટનું 25/6/2024ના રોજ વિતરણ કરવામાં આવ્યું હતું અને આ ઉમદા સેવાને પ્રોત્સાહન આપવા માટે માજી સરપંચ રાજેશભાઈ પટેલ તથા ઉપસરપંચ હાર્દિકભાઈ નાંધાઈએ ખાસ ઉપસ્થિત રહી સેવા કાર્યને બિરદાવ્યું હતું. મુખ્ય શિક્ષક નરેન્દ્રભાઈ, ઉપશિક્ષક અનંતભાઈએ તેમનો આભાર પણ માન્યો હતો. સરકારી આયુર્વેદિક હોસ્પિટલ દ્વારા યોગ શિબિરનું આયોજન કરાયું. યોગ શિબિરની અંદર 1552 જેટલા લાભાર્થીઓએ ભાગ લીધો. 10મા આંતરરાષ્ટ્રીય યોગ દિવસ 21 જૂન 2024ની ઉજવણીના ભાગરૂપે સરકારી આયુર્વેદિક હોસ્પિટલ કાલિયાવાડી નવસારી દ્વારા વૈદ પંચકર્મશ્રી ઉર્વીબેન પટેલના માર્ગદર્શન હેઠળ યોગ પ્રશિક્ષણ શ્રીમતી શીતલબેન સોલંકી દ્વારા હોસ્પિટલ ખાતે 7 દિવસીય યોગ શિબિરનું તારીખ 15/6/2024થી 21/6/2024 સુધી સવારે 9થી 10 વાગ્યા સુધી આયોજન કરાયું હતું, જેમાં જુદી જુદી જગ્યાઓએ યોગ શિબિરનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કુલ 12 લાભાર્થીઓએ સંખ્યા 1364 અને વર્કશોપ 2 સંખ્યા 83, કુલ સેશન 2 અને 105 જેટલા આમ 1552 લાભાર્થીઓએ ભાગ લીધો હતો.
વાંસદાની એકમાત્ર એપીએમસી માર્કેટમાં આજે કેરીના ભાવોમાં ઐતિહાસિક ઉછાળો જોવા મળ્યો હતો. કેરીના આજના ભાવો જોઈ બધાની બોલતી બંધ થઈ ગઈ હતી. આજના કેરીના ભાવોની અંદર કેસર કેરી 2800થી 3200, લંગડો 2600થી 2800, આમ્રપાલી 2500થી 2800, રાજાપોરી 2400થી 2500 અને હાફૂસના 3200થી 3500 જેટલા ભાવો આવતા આમ જનતાને કેરી ખાવી મુશ્કેલ બની ગઈ હતી. તેમજ માર્કેટમાં આવેલા વેપારીઓની પણ બોલતી બંધ થઈ ગઈ હતી.
ક્યાં સુધી ભાડાના મકાનમાં રહેશો? હવે મેળવો તમારું પોતાનું ઘર. તમારા સપનાને સાકાર કરો કામધેનુ પાર્કમાં. નજીવી રકમ ભરો અને ઘરનું ઘર મેળવો. શાંતાદેવી રોડ ખાતે આવેલ કામધેનુ પાર્કમાં high security, fire safety, elevator lift, પ્રસંગો માટે પાર્ટી પ્લોટ તેમજ બાળકો માટે પાર્ક જેવી ઘણી બધી સુવિધાઓ ઉપલબ્ધ છે. ત્યારે 10,000 રૂપિયા ભરો અને સપનાનું ઘર બુક કરાવો. એક રૂમ રસોડું અને બે રૂમ રસોડાના ફ્લેટો રેડી પોઝિશનમાં મળશે. ભાડાની રકમને બદલે લોનના હપ્તા ભરો અને ઘરના માલિક બનો. તો આજે જ સંપર્ક કરો. કામધેનુ પાર્ક, વિદ્યાભારતી સ્કૂલની પાછળ, શાંતાદેવી રોડ, નવસારી. અને વધુ માહિતી માટે સંપર્ક કરો 9375956935 અને 9825696292.
જીએસઆરટીસીની આહવા સોનુનિયા એસટી બસ જીવતા બોમ્બ સમાન. આહવાથી સોનુનિયા જતી બસ દુમલખ ગામે જઈ બ્રેકડાઉન થઈ. વારંવાર બ્રેકડાઉન થતાં વિદ્યાર્થીઓ, મુસાફરો પરેશાન થયા. આ સલામતીની સવારી એસટી અમારી સૂત્રને આહવા એસટી ડેપો મેનેજરે વારંવાર કલંકિત કર્યા હોવાનું જાણવા મળી રહ્યું છે. બસનું સંચાલન અને મેનેજમેન્ટ બાબતે વારંવાર સવાલો ઉઠવા પામી રહ્યા છે. અનેક સવાલો ઉઠતા હોવા છતાં પણ બ્રેકડાઉનને આજ સુધી સુધારવામાં આવ્યું નથી, પરંતુ અત્યાર સુધી કોઈપણ જાતની કાર્યવાહી પણ ન કરતી હોવાની બુમરાણ પેસેન્જરો પાસેથી મળવા પામી છે. મેન્ટેનન્સ વગર જ ખામીવાળી બસો ડાંગ જિલ્લાના રસ્તાઓ પર દોડી રહી છે એવું પણ જાણવા મળ્યું છે. ઉલ્લેખનીય છે કે 24/6/2024માં સવારમાં આહવાથી સોનુનિયા જતી બસ GJ 18 Z 2840 Dumlakh ગામે જઈ અને બ્રેકડાઉન થઈ ગઈ હતી. આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી કરાઈ. આચાર્ય વિજયભાઈ સુવા અને હિંમતભાઈ પંચાલના માર્ગદર્શન હેઠળ યોગ દિવસની ઉજવણી શાળા નંબર 10282 અને 83ના સંયુક્ત ઉપક્રમે કરવામાં આવી હતી. શાળાના બાળકોને યોગ અભ્યાસ બાદ જીવનમાં યોગનું મહત્વ શિક્ષક જયદીપભાઈ પટેલ દ્વારા સમજાવવામાં આવ્યું હતું.
દેશમાં નીટ પેપર લીક મામલે સરકાર વિરુદ્ધ ડાંગ congress દ્વારા વિરોધ પ્રદર્શન. પેપર લીક મામલે હવે congress પાર્ટી સરકારને ભીસમાં લેવા માટે મેદાને આવી છે. કોંગ્રેસના રાષ્ટ્રીય નેતા રાહુલ ગાંધી સરકારને સંસદ ઘેરાવના પ્રયત્ન કરે છે, ત્યારે દરેક રાજ્ય અને જિલ્લાઓમાં પણ આ પ્રકારે દેખાવો શરૂ થઈ ગયા છે. જેમાં નાનકડા આદિવાસી વસ્તી ધરાવતા ડાંગ જિલ્લામાં પણ બાળકોના ભવિષ્યની ચિંતાને લઈને જિલ્લા congress દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. ડાંગ જિલ્લા congress પ્રમુખ મુકેશ પટેલ કાર્યકર્તાઓ સાથે મળી કલેક્ટર કચેરીએ પહોંચ્યા હતા, જ્યાં ધરણા ઉપર બેસી હાથમાં પોસ્ટર લઈ અને સરકાર વિરુદ્ધ સૂત્રોચ્ચાર કર્યા હતા. અમેરિકામાં નવસારીના એક વ્યાપારીને મુક્કો મારી મોતને ઘાટ ઉતારવામાં આવ્યા. જુઓ navsari live ઉપર અમારો વિશેષ અહેવાલ. નવસારી જિલ્લા ભારતીય જનતા પાર્ટી દ્વારા કટોકટી દિવસ નિમિત્તે કાર્યક્રમ યોજાયો અને જેની અંદર દર્શનાબેન જરદોશ આવ્યા હતા. જુઓ navsari live ઉપર વિશેષ અહેવાલ. વિવિધ માંગો સાથે ચાર આવેદન જિલ્લા કલેક્ટરને અપાયા. navsari live ઉપર વિસ્તૃત અહેવાલ જોવાનું ચૂકશો નહીં. કયા બુક સ્ટોલના માલિક દ્વારા ગૂગલ પે સ્વીકારવા માટે ના પાડવામાં આવી? જુઓ navsari live ઉપર વિશેષ અહેવાલ. જો આજના હવામાનની વાત કરીએ તો આજનું મહત્તમ તાપમાન 34.7 ડિગ્રી સેન્ટીગ્રેડ, લઘુત્તમ તાપમાન 26.1 ડિગ્રી સેન્ટીગ્રેડ નોંધાયું હતું. હવામાં ભેજની વાત કરીએ તો સવાર દરમિયાન હવામાં ભેજનું પ્રમાણ 91% તો સાંજ દરમિયાન 69% નોંધાવા પામ્યું હતું. પવનની ગતિની વાત કરીએ તો 3.4 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી પવન ફૂંકાઈ રહ્યો હતો અને પવનની દિશા સાઉથથી વેસ્ટ તરફની હતી.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. વિઝિટ સંત પુનિત ચક્ષુ bank, Rotary Eye Institute, Navsari. Call 7069006329.